નમસ્કાર, હું છું આરજે લલિત અને આપ સાંભળી રહ્યા છો Sardar Patel University, Vallabh Vidyanagar radio station, Radio Campus 90.4 FM. લઘુકથા કોચલું, જેના લેખક છે ચંદુભાઈ પ્રજાપતિ અચરજ. નામ એનું આત્મારામ, પણ સૌ એને આત્મા કહીને બોલાવે. આ સંબોધન એને પણ ગમતું. એ ક્યારે પણ સાહેબની આજ્ઞાનું ઉલ્લંઘન ન કરે, પણ આજે સાહેબની આજ્ઞાનું ઉલ્લંઘન કરતા એના આત્મા પર જાણે કુહાડીના ઘા વાગી રહ્યા. આત્મા બેટા, તું મારું કહ્યું નહીં માને? આચાર્ય સાહેબે કહ્યું. સાહેબ, મને માફ કરશો, પણ મારી લાયકાત ત્યાં બેસવાની નથી. અરે, અહીં તો લાયકાતનો પ્રશ્ન જ નથી. આ આપણી સ્કૂલ નહીં પણ ખુલ્લું મંચ છે. જાણું છું સાહેબ, પણ આપની જોડે તો નહીં જ બેસું. આત્મારામ પોતાની વાત પર અડગ રહ્યો. ભલે, તારી ઈચ્છા. આમ કહી આચાર્ય વિદ્યાસાગર સાહેબે મંચ પર પોતાનું સ્થાન ગ્રહણ કર્યું. આયોજન હતું ગદ્ય પદ્ય સભાનું. કાર્યક્રમ શરૂ થયો. ગીત, ગઝલ અને ગદ્યનું વાચિકમ થયું. પોત પોતાની આગવી છટા અને ધારદાર રજૂઆત થકી હોલ ગુંજી ઉઠ્યો. સમગ્ર વાતાવરણ સાહિત્યમય બની ગયું. લગભગ બધા જ કવિ લેખકો પોતપોતાની રચનાઓ રજૂ કરી ચૂક્યા. હવે વારો હતો વિદ્યાસાગર સાહેબનો. તેમની ગઝલો અને ગીતો પોખાયા. બાદમાં વિદ્યાસાગર સાહેબે કહ્યું, હવે હું લઘુકથા અને વાર્તાનું વાંચિકમ કરું છું. સભાખંડમાંથી અવાજ આવ્યો, અરે વાહ, આચાર્ય સાહેબ ગદ્ય પણ! વિદ્યાસાગર સાહેબે લઘુકથા અને વાર્તાનું વાંચિકમ કર્યું. તાળીઓના ગડગડાટથી હોલ ગુંજી ઉઠ્યો. વાહ, આહ, અદ્ભુત! ત્યારે છેલ્લે વિદ્યાસાગર સાહેબ એટલું બોલ્યા, આ વાહવાનો અધિકારી હું નથી તો કોણ છે? મને કહેતા ઉજ્જમ ચડે છે કે આ સર્જન મારા સેવક આત્મારામનું છે. કોઈક બોલ્યું, ભાઈને મંચ પર? ના, એ નહીં આવે, કારણ કે એણે મર્યાદાનું કઠણ કોચલું પહેરી લીધું છે. એ કોચલું દૂર કરી મોતી મેળવવાની જવાબદારી મારા શિરે છે. અસ્તુ.